અકસ્માત નિવારવા માટે અમે હવે તમે લોકો જાણો છો એમ છેલ્લા 2 વર્ષથી આ ટ્રાફિકના રોડ ટ્રાફિક જામ અને અકસ્માતની સિરિયસનેસને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીએ જે એસીપી ટ્રાફિકની પોસ્ટ હતી એને અપગ્રેડ કરી અને ડીસીપી ટ્રાફિકની પોસ્ટ બનાવેલ છે. અને આપણા ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સાહેબના આગેવાની નીચે અવારનવાર ટ્રાફિકના સેમિનારો સ્કૂલો, કોલેજોમાં રાખવામાં આવે છે. ટ્રાફિક સપ્તાહ દરમિયાનમાં પણ વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે અને તે લોકોને આપણે ઇનામ પણ આપવામાં આવે છે. ખાસ કરીને જે બ્લેક સ્પોટ હોય, એટલે કે જ્યાં વારંવાર અકસ્માત થતા હોય ત્યાં ટ્રાફિકના માણસોને વધારે મૂકી અને ખાસ કરીને આવા અકસ્માતો કઈ રીતે રોકી શકાય એના માટે પ્રયત્ન કરવામાં આવે છે. અને આ સિવાય રોડ માટેના અમે જે સુઝાવો છે, અમે દરેક ફેટલ અકસ્માત થાય પછી અમે એનું એક એનાલિસિસ કરીએ છીએ. ડીસીપી ટ્રાફિક સાહેબ, હું અને પોલીસ ઇન્સ્પેક્ટર અને અલગ જે એજન્સી છે ટ્રાફિકની, જેમ કે નેશનલ હાઈવે છે, રૂડા છે, કોર્પોરેશન છે, એના કન્સર્ન ઓફિસરો અમે એ જગ્યાની મુલાકાત લઈ છીએ અને જો આમાં શું ફેરફાર કર્યો હોય તો અકસ્માત ઘટે એ બાબતના સજેશનો છે અમે આપીએ છીએ અને એ પ્રમાણે અમે કોશિશ એવી કરીએ છીએ કે જેથી કરીને અકસ્માત ઘટે. અને આ સિવાય આમ જોવા જઈએ તો અકસ્માતો ઘટાડવા માટે મુખ્ય ત્રણ વસ્તુ છે, ત્રણ એ જરૂરી છે. એક છે એન્ફોર્સમેન્ટ, કે એમાં નિયમનું અમલીકરણ, ટ્રાફિક જે છે rules regulations act, MV act, એનો વધારે ને વધારે અસરકારક રીતે એના કેસો કરી અને અકસ્માતો અટકાવવા માટે, જેમ કે સ્પીડના કેસો છે, અકસ્માતનું એક મોટું કારણ છે સ્પીડ, તો ઓવરસ્પીડના કેસો છે ઇન્ટરસેપ્ટર દ્વારા સતત કરવામાં આવે છે અને એક ઓવરસ્પીડના કેસનો જે દંડ છે એ 2000 રૂપિયા હોય છે, તો એ રીતે એના કેસો પણ કરીએ છીએ. બીજું છે રોંગ સાઈડ, તો રોંગ સાઈડ જે છે એના હિસાબે પણ ઘણા બધા અકસ્માતો થતા હોય છે. રોંગ સાઈડમાં ન આવે એના માટે પણ એના કેસો કરવામાં આવે છે અને દરેક ટ્રાફિક વાયોલેશનના કેસો કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે દરેક અકસ્માતમાં મોટાભાગે જે અકસ્માતો થાય છે એમાં 46% ટુ વ્હીલર છે કોઈને કોઈ રીતે ઇન્વોલ્વ હોય છે અને ટુ વ્હીલરમાં અકસ્માત થાય એમાં માથાની ઈજાથી, ખાસ કરીને રોડ ઉપર માથાની ઈજા થવાને કારણે માણસનું મૃત્યુ થતું હોય છે. તો હેલ્મેટ લોકો વધુ પહેરે એ માટે હેલ્મેટના પણ ખૂબ કેસો કરવામાં આવે છે. 10,000 જે કુલ અકસ્માતમાં 10,000 અકસ્માત એવા હોય છે 10 કે જેમાં અગર જો એને સીટબેલ્ટ બાંધ્યો હોય તો એ લોકો બચી જતા, તો અમે એવા સીટબેલ્ટના પણ અમે કેસો કરીએ છીએ. સ્કૂલોમાં, કોલેજોમાં વિવિધ અમે સ્પર્ધાઓ યોજી અને એ લોકોને અવેર કરીએ છીએ અને આ રીતે અમે કરીએ છીએ, ટ્રાફિકના કેસો કરીએ છીએ.
આંકડાકીય માહિતી.
આંકડાકીય માહિતીમાં અમારા પ્રયત્નને કારણે તમને કહું તો ફેટલ છે એ આ સમયગાળા દરમિયાનમાં, એટલે કે જાન્યુઆરીથી ઓગસ્ટમાં ગયા વખત કરતાં આ વખતે 23 ફેટલના કેસો છે અમે ઓછા કરવામાં અમે સક્સેસફુલ રહ્યા છીએ. જે સિરિયસ અકસ્માત છે કે જેમાં ફ્રેક્ચર થાય તો એવા કેસોમાં અમે એક કેસ ઓછો કર્યો છે આ સમાંતર ગયા વખતના સમયગાળા કરતાં. અને જે માઇનોર એક્સિડન્ટ કે જેમાં સામાન્ય ઈજા થઈ હોય તો એમાં અમે 20 કેસો ઓછા કરી શક્યા છીએ.
ફેટલ કેટલા થયા?
ફેટલ છે એ 23માં આ સમયગાળા દરમિયાનમાં 124 થયા હતા આ સમયગાળા દરમિયાન, એટલે કે જાન્યુઆરીથી ઓગસ્ટ સુધીમાં. અને આ વખતે છે એ 101 થયા છે. એટલે 23 કેસો છે એ ગયા સમયના આ સમયગાળાના કમ્પેરિઝનમાં એટલા કેસો અમે ઘટાડવા માટે એ અમે સફળ થયા છીએ.
ખાડા ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય છે, તો એક મિટિંગ તમારે યોજાતી હોય છે ત્યારે આ બાબતે શું ચર્ચા થાય છે ખાડાની?
અમે હા, મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે અમારા ડીસીપી જે છે ટ્રાફિકના પૂજા યાદવ સાહેબ અને અમારા સીપી સાહેબ પણ ઘણી વખત આમ મિટિંગ કરે છે અને એના માટે રોડ એન્જિનિયરિંગને લગતા જે કાંઈ અમારા સજેશનો હોય છે તો અમે દાખલા તરીકે મારવાડ યુનિવર્સિટી છે, દર્શન યુનિવર્સિટી છે, પછી એવા અમે એના જે રોડ એન્જિનિયરિંગના જે માસ્ટર હોય છે, નિષ્ણાત હોય છે, એમના મારફતે અમે વિવિધ જગ્યાએ એનો સર્વે કરાવી અને એને લગતા જે સજેશનો છે એ અમે આપીએ છીએ અને એ સજેશનો પ્રમાણે જો કરવામાં આવે તો અકસ્માતો ચોક્કસ ઘટી શકે એમ છે.